જય માતાજી લોકોને. આજે શિક્ષણ ભાગ 5 લણવા નવોદય વિશેની ચર્ચા કરશું, તેમજ તેમાં બિલ્ડિંગ કેવી પરિસ્થિતિમાં છે તે જણાવશું. બિલ્ડિંગમાં જોઈ શકો છો કે ઘણી જગ્યાએ ઘણી ખરી બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, તેમજ આ બિલ્ડિંગ ઘણી જગ્યાએ પર પોપડા પડી છે. લણવા નવોદયમાં ઘણા લોકો મહા મહેનતથી અઘરી પરીક્ષા પાસ કરીને નવોદયમાં આવે છે, છતાં નવોદયની આવી પરિસ્થિતિ. તેમજ બારીમાં જોઈ શકાય છે કે સાપની કાંછળીઓ છે પણ છે, તેથી બાળકોના જીવ જોખમમાં હોય છે. તો આવા નવોદય શાળામાં બાળકોને અલગ જગ્યાએ શિફ્ટ કરી આ બિલ્ડિંગ બનાવવામાં આવે તેવી વાલીઓ તેમજની ઈચ્છા છે. તેમજ આવી બિલ્ડિંગમાં બાળકોને રાખવું કેટલું જોખમકારક છે તે આપણે જોઈ શકાય છે. તેમજ ખાસ કહેવાનું કે અત્યારે કોઈ મીડિયાવાળા આવ્યો, અમુક મીડિયાવાળાને બોલાયા છતાં આખું કવરેજ કરેલ નથી. જ્યારે કોઈ જાનહાનિ થાય ત્યારે આ મીડિયાવાળા મોટી મોટી ટીઆરપી લેવા માટે મોટા મોટા વીડિયો બનાવીને પછી મોકલે છે. તો ખાસ મારે મીડિયાઓને કહેવાનું કે આવી બિલ્ડિંગનું બ્રોડકાસ્ટિંગ કરી, જેથી મોટા મોટા અધિકારીઓ આવા બાળકોને અલગ જગ્યાએ શિફ્ટ કરે એવી અમારી નમ્ર વિનંતી. તેમજ આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને Nadoda Rti kk તેમજ ફેસબુક એકાઉન્ટ Nadoda Rti KKને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
હું કીધું દિવાલ હવે ભરીએ રે બધું.
આ જાળી ખોલો. નવા સાપની આંચળી પડી. ઉદયગીરી હાઉસ, લણવા નવોદય. સાપની આંચળી. હા.
યાર, કરી ગયો.
હા, કરડી જાય તો થાય શું?